આજની જે ટિપ્પણી વાંચી અને જે રીતે એણે અહીંયા એમ કે ભાઈ જુનાગઢ સ્વામી મંદિરની અંદર પણ ગુણાતીત સ્વામી પાસે આવ્યા હતા અને પછી એને ભગત ભગત કહીને બોલાવે છે અને એણે અન્નનો ટુકડો શીખવાડ્યો. બસો ને પાંચ વર્ષ પહેલાં જેણે ભોજલરામ છે એ જલારામ બાપાના ગુરુ હતા. ભોજલરામ જ્ઞાતિએ લેવા પટેલ, પણ એને બાપા એને જ્યારે આ અન્ન ક્ષેત્ર બસો ને પાંચ વર્ષ પહેલાં ચાલુ કર્યું. વિશ્વમાં એક જ એવું મંદિર છે કે જ્યાં પૈસા ધરવાની પણ મનાય છે. કઈ રીતે વાત કરી? પહેલાં તો જ્ઞાન સ્વામી એનું નામ કાઢીને અજ્ઞાન સ્વામી કરી નાખવાની જરૂર છે, કારણ કે જેની પાસે જ્ઞાન જ નથી. અને રાતે જેમ શેખ ચલીના વિચાર આવે એવું એને બીજે દિવસે થયું કે આજ વ્યાસપીઠ ઉપરથી ને હું બોલીશ તો બધા હરિભક્તો રાજી થઈ જાય. હરિભક્તો જેટલા હશે ને એમાંથી પણ બધા જલારામ બાપાના મંદિરે આવી ગયા હશે. એટલે આ વાતથી તો વડતાલ મંદિરને ટોટલ બદનામ કર્યું છે. આવા ઘણા મંદિરોની અંદર દસ પંદર જ આવા હોય છે સ્વામી કે આખા આખા મંદિરોને બદનામ કરતા હોય. હું રાકેશ પ્રસાદને પણ પ્રાર્થના કરું છું કે વડતાલની અંદર પાંચસો મંદિરો આવતા છે, એનાથી પણ વધારે આખા દેશમાં આખા વડતાલને બદનામ કરતું હોય તો આને પહેલાં વહેલાં તો એ ખાલી માફી માગેલાથી હું તો કંઈ માનવાનો પણ નથી. એને તમે પંદર વર્ષ સુધી વ્યાસપીઠ ઉપર બેહાડોમાં એને નહીં બેહાડવાનો અને એની પાસે મંદિરના ખંજવારી પોતા કરાવો.